હળવદના કવાડિયા પાસે આવેલા પ્રભુચરણ આશ્રમના મહંત પ્રભુચરણદાસજી મહારાજને રામમંદિરના પ્રાણપ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું છે બાવીસ જાન્યુઆરી અયોધ્યામાં રામ મંદિરનો પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે જે અંતર્ગત હળવદ તાલુકાના બે મહંતોને આમંત્રણ મળ્યું છે બાવીસ જાન્યુઆરીના અયોધ્યા ખાતે ભવ્યથી ભવ્ય રામ મંદિર ખાતે રામલલ્લાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાશે તે ઐતિહાસિક ક્ષણના સાક્ષી બનવા અને રામલલ્લા દર્શન કરવા માટે હળવદના કવાડિયાના પાટિયા પાસે આવેલા પ્રભુચરણ આશ્રમના મહંતને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે દ્વારા સમગ્ર સમાજમાં જ્યારે સંદેશો જવાનો છે ત્યારે આ પ્રસંગને આમંત્રણને હું તો અત્યંત આનંદ અને ખુશી વ્યક્ત કરું છું આમ બોલવા માટે કોઈ શબ્દો પણ નથી પણ ખરેખર આ પ્રસંગ સમગ્ર હિન્દુ સમાજ અને ગુજરાતનું ગૌરવ છે યશસ્વી વડાપ્રધાનની અથાગ મહેનત આ નવનિર્માણ ભવન બન્યું અને રામલલાઈમાં બિરાજમાન થાય બાકી તો સંઘ વીએચપી બજરંગ દળ દરેક સંસ્થાઓએ સાથે મળીને આ કાર્યક્રમને માણવાનો છે અને અમે હળવદ તાલુકાના તમામ હિન્દુ ભાઈ બહેનોના પ્રતિનિધિ તરીકે આના દર્શન કરશું ને આની અંદરથી શું વ્યક્ત કરવું એ જ એમ લાગે છે કે શું કહેવું આપને પણ ખૂબ હર્ષની લાગણી અનુભવી છે